અહીંયા આઠસો પરિવાર બેઘર થઈ ગયા છે. ત્રણ દિવસથી અહીંયા મકાનો તૂટી ગયા છે. તોડ્યા પછી પણ અહીંયા ના જમવાની વ્યવસ્થા, ના રહેવાની વ્યવસ્થા. આ પબ્લિક જશે તો જશે ક્યાં? બધા જ અમે રોડ ઉપર આવી ગયા છીએ અને હવે અમે મર્યા સિવાય કોઈ છૂટકો નથી. જો સરકાર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપે, મકાનની સામે મકાન નહીં આપે, તો લગભગ આ જે ઘરડા માણસો છે એ આવી ઠંડીમાં એમનું મોત પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે.
તમે સત્તા પર છે એનો મતલબ શું છે? ભલે તમે ઝુંપડપટ્ટી હટાવો તો કઈ વાંધો નહીં અમને ને. તમે બનાવી આપો અમને ને.
અમારા અહીંયાના ધારાસભ્ય જગદીશભાઈ પંચાલ અને પોતે મંત્રી પણ છે, એ પણ આ રોકાઈ શક્યા નથી. અચાનક જ દસ દિવસ પહેલાં કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા અને જાણ કરી કે તમે અહીંયાથી આ મકાનો ખાલી કરીને જતા રહો.
હમ
એટલે લગભગ સાડી પાંચસો મકાનો એવા છે જેને નોટિસ આપ્યા વગર તોડી નાખ્યા છે અને લગભગ પાંચસો મકાનો એવા છે જે લોકોને નોટિસ આપી છે.
બરોબર.
જે લોકોને નોટિસ આપી છે એ લોકોને વટવા જવા માટે મજબૂર કરે છે અને જે લોકોને નોટિસ નથી આપી, જે લોકોના અહીંયા વીસથી પચીસ વર્ષનો ભોગવટો છે એ લોકોને નોટિસ નથી આપવામાં આવી.
શું અમે માણસો નથી? અમારા માટે મકાનની વ્યવસ્થા કરવી સરકારની ફરજ નથી? આ બધા દસમાવાળા, બારમાવાળા, મારે ખુદને બારમાનું એક્ઝામ છે, બોર્ડની પરીક્ષા આવે છે. અત્યારે મારા ચોપડા બોપડા બધું દબાઈ ગયું.
અહીંયા કંઈક એવું સંભળાય છે કે મેડિકલ કોલેજ બની રહી છે, તો અત્યારે હાલ મેડિકલ કોલેજના બાળકો રસ્તા ઉપર બેઠા. અત્યારે હાલ તો આ લોકો રસ્તા ઉપર આવી ગયા ને.
કેટલા વર્ષથી રહો છો અહીંયા?
અહીંયા લગભગ ત્રીસથી પચાસ વર્ષ વર્ષ સુધીના જૂના લોકો રહે છે અને લગભગ એક વર્ષ પહેલાં પણ અહીંયા આ જ મિટિંગો કરી અને જ્યારે અમે સરકારની પાસે માગણી કરી હતી કે આ જે અંદર એક સોસાયટી આવેલી છે, આ સોસાયટીને તમે લીગલી ગણો છો તો અમારો પણ અહીંયા ત્રીસથી પચાસ વર્ષનો ભોગવટો છે, તો આ અમને પણ મકાનો અહીંયા મળવા જોઈએ.
હમ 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 બરોબર.
પણ અચાનક જ દસ દિવસ પહેલાં કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા અને જાણ કરી કે તમે અહીંયાથી આ મકાનો ખાલી કરીને જતા રહો.
હમ
એટલે લગભગ સાડી પાંચસો મકાનો એવા છે જેને નોટિસ આપ્યા વગર તોડી નાખ્યા છે અને લગભગ પાંચસો મકાનો એવા છે જે લોકોને નોટિસ આપી છે.
બરોબર.
જે લોકોને નોટિસ આપી છે એ લોકોને વટવા જવા માટે મજબૂર કરે છે અને જે લોકોને નોટિસ નથી આપી, જે લોકોના અહીંયા વીસથી પચીસ વર્ષનો ભોગવટો છે એ લોકોને નોટિસ નથી આપવામાં આવી. અહીંયા દસ દસ પંદર પંદર વર્ષથી બાળકો ભણે છે. અહીંયા દસમાના દસમા બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહેલા બાળકો ભણે છે. અહીંયા બારમા ધોરણમાં ભણતા બાળકો છે.
પહેલા ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના ભણતરના બાળકો છે, પણ અત્યારે હાલ એ લોકોની ભણતરની પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્રણ દિવસથી અહીંયા મકાનો તૂટી ગયા છે. તોડ્યા પછી પણ અહીંયા ના જમવાની વ્યવસ્થા, ના રહેવાની વ્યવસ્થા. આ પબ્લિક જશે તો જશે ક્યાં? બધા જ અમે રોડ ઉપર આવી ગયા છીએ અને હવે અમે મર્યા સિવાય કોઈ છૂટકો નથી. જો સરકાર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપે, મકાનની સામે મકાન નહીં આપે, તો લગભગ આ જે ઘરડા માણસો છે એ આવી ઠંડીમાં એમનું મોત પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે. કારણ કે અહીંયા ટોયલેટની પણ સુવિધા નથી, હવે પાણીના કનેક્શન કપાઈ ગયા છે, લાઇટ કપાઈ ગઈ છે. આટલો બધો ઘરના સામાન સાથે અમે રોડ ઉપર આવી ગયા છીએ.
તમે જે કીધું કે વટવા જવાનું મજબૂર છે, એટલે શું છે?
વટવાના મકાનો એટલા ગંદકી ભર્યા મકાનો છે કે ત્યાં કૂતરા પણ ના રહી શકે એવા એવી જગ્યાએ માણસોને ખસેડવાની વાત ચાલી રહી છે. અને એ પણ ખાલી ચારસો લોકોને જ, બાકીના બધાને તો આ લોકો કચરો ગણે છે. અહીંયા અઠવાડિયા પહેલાં આવેદન આપવા માટે ગયા હતા તો એવું કહે છે કે આ કચરા કચરા કચરાપટ્ટી લોકોને તો મકાનો આપવાના નથી, જે લોકોને નોટિસ આપી છે એ લોકોને આપી દઈશું.
હમ હમ
તો જે લોકોનો ભોગવટો અહીંયા વીસ પચીસ વર્ષનો છે એ લોકો ક્યાં જશે? જે ભણેલા ગણેલા શિક્ષિત લોકો હતા એ તો પુરાવા બનાવી શક્યા, પણ જે લોકો બિચારા અભણ છે, જે લોકો રોજ લાવીને રોજ ખાય છે, એ લોકોનું શું? એ લોકોનો સમાવેશ ક્યાં કરશો? મોદી સાહેબે પંદર લાખ મકાનોની ગેરંટી આપી છે, ઘરની સામે ગેરંટી. તો શું મોદી સાહેબ આ હજાર આઠસો લોકોને વધારે મકાનો બનાવીને ના સમાવી શકે?
સાચી વાત છે. ને કેટલા લોકોનું પરિવાર હશે અહીંયા ટોટલ?
અહીંયા અહીંયા આઠસો પરિવાર બેઘર થઈ ગયા છે, આઠસો પરિવાર. અને લગભગ એકત્રીસ તારીખ સુધીની જે નોટિસો આપે છે એ લોકોને પણ આ જ રીતે પાડવા માટે આવશે, જે લોકો વટવા જવા તૈયાર નથી.
એવું છે, એટલે હજી પણ ઘર તૂટવાના બાકી છે.
હજુ ઘર એકત્રીસ તારીખ સુધીની નોટિસો છે, આ લોકોના પણ ઘર તૂટવાની તૈયારી જ છે.
હમ હમ. તો કોઈએ તમને સપોર્ટ કર્યો? તમે એરિયાના
કોઈ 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 નેતા, સ્થાનિક કોર્પોરેટર હોય કે સ્થાનિક એમએલએ હોય, અમારા અમારા અહીંયાના અમારા અહીંયાના ધારાસભ્ય જગદીશભાઈ પંચાલ અને પોતે મંત્રી પણ છે, એ પણ આ રોકાઈ શક્યા નથી.
દસ દિવસથી તો ભાગ્ય
આ આ લોકો સતત ત્રણ દિવસ એમની ઓફિસની આગળ એક જ રાહ જોઈને બેસી રહ્યા છે કે હમણાં જગદીશભાઈ આવશે અને આ લોકોને રોકાવશે રોકાવશે. પણ એક બાજુ રોકાવવા માટે ત્યાં પબ્લિક બેસી રહ્યું હોય ને અહીંયા બુલડોઝર ભરેલા ઘર ઉપર જેનો સામાન પણ લેવામાં આવે, જેની તારીખ બાવીસ આપી હતી અને એકવીસ તારીખે તોડી નખાયા મકાન. આટલી ઉતાવળ હતી આ સરકાર મકાનો તોડવાની.
કયા કારણસર તોડ્યું છે કે તમને કોઈ એવી કોઈ આઈડિયા હોય?
અહીંયા કંઈક એવું સંભળાય છે કે મેડિકલ કોલેજ બની રહી છે, તો અત્યારે હાલ મેડિકલ કોલેજના બાળકો રસ્તા ઉપર બેઠા હતા. અત્યારે હાલ તો આ લોકો રસ્તા ઉપર આવી ગયા ને.
અને પરિસ્થિતિ શું છે હાલ?
અત્યારે તો અમારી
અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે રાત દિવસ ઠંડીમાં આવી રીતે ખુલ્લા ખુલ્લા મેદાનમાં પડ્યા છીએ. જોઈએ કે કોણ આવે છે મદદ માટે. નાના બાળકોના દફતર દબાઈ ગયા છે, ઘરનો સામાન કાઢી શક્યા નથી.
એટલે સામાન પણ કાઢ્યો ના હોય.
એક બેનને બુલડોઝર બુલડોઝરના ધક્કાથી ઉપર છત ઉપરથી નીચે પડી ગયા છે, એમના પગમાં દસ ટાંકા આવ્યા છે. બે એક ભાઈના બંને એક ભાઈના બંને હાથ તૂટી ગયા છે, એક ભાઈ એક ભાઈનો એક હાથ ભાંગી ગયો છે.
છોકરી છે.
આટલી બળજબરી કરી છે.
તો તમને તમે એવું કીધું કે અમને સામાન ખાલી કરવાનો સમય આપો એવું કંઈ?
લેડીસોને મારવામાં આવી છે. હા, હાથ જોડીને સૌથી પહેલા તો બાવીસ તારીખ આપી હતી, એકવીસ તારીખે આવી ગયા તો બધાએ હાથ જોડીને અમે કીધું કે આજનો દિવસ તમે કાલની તારીખ આપી છે, આજનો દિવસ અમને ખાલી આપો, અમે અમારો સામાન લઈ લઈએ. પણ સામાન પણ કાઢવા દેવાની મુદત આપવામાં આવી.
બધાના સામાન પર દબાઈ ગયા છે
બધાના સામાન પણ દબાઈ ગયા છે. જે ડોક્યુમેન્ટ લઈને સરકારની સામે લડવાનું હતું એ ડોક્યુમેન્ટ પણ દબાઈ ગયા છે, દફતર દબાઈ ગયા છે.
અને આ જે અને આ જે આ જે મકાનો છે એના તમારા જોડે બધાના પુરાવા ઉરાવા બધું છે?
હા, પુરાવા બધું જ છે.
ચૂંટણી કાર્ડ આ મકાન ઉપર બનેલું છે?
ચૂંટણી card, ration card, light bill ઘણા લોકોની પાસે નથી, પણ એની અમે જે લોકોની પાસે લાઇટ છે એ ગેરંટી લેવા માટે તૈયાર છે કે આ પંદર વીસ વર્ષનો આ લોકોનો ભોગવટો છે.
બધાના ઘરમાં લાઇટ તો હશે ને?
બધાના ઘરમાં લાઇટ, પણ લાઇટના કનેક્શન કપાઈ ગયા છે.
લાઇટ બિલ આવે છે.
સરકારને નમ્ર વિનંતી છે કે જેને નથી ને એને બી સહારો આપો. અમારી નમ્ર વિનંતી છે. બહુ હેરાન થઈ ગયા. ત્રણ ત્રણ દિવસ, ચાર ચાર દિવસ થયા, કોઈ ખાધું નથી. અમને કોઈ આશરો જ નથી, અમારો કોઈ આશરો જ નથી. બહુ નમ્ર વિનંતી કહીએ સરકારને કે અમને કંઈ આશરો આપો. અમારા છોકરાના ભવિષ્ય બગડ્યા, અમારી રોજી રોટી છીનાઈ જાય છે. સરકાર
કોઈ મદદ માટે કોઈ આવ્યું નથી?
કોઈ મદદ માટે
કોઈ મદદ માટે આવો અને ભગવાન થઈને અમારા બધાની પરિસ્થિતિ સુધારો, તો બહુ આભાર.
છોકરાઓ અહીંયાથી ભણવા જાય છે. હવે અમે બહાર જતા રહીએ, ક્યાંય આશરો છે નહીં લોકોને, બરોબર? અમે નોકરી ધંધાવાળા છે અને છોકરાઓ અહીંયા ભણે છે. હવે અમને ભણાવવાનું કઈ રીતે? અમને બધા સ્કૂલ બગાડવાની છોકરાઓની. ઘણા છોકરાઓ અંદર છે જે દસ દસમું ભણે છે, આઠમું ભણે છે, નવમું ભણે છે. અત્યારે કોઈ પડ્યા નથી, કોઈ છોકરાઓ સ્કૂલ પણ જતા નથી.
કેવી રીતે વાગ્યું છે આ બેન?
આ અમે જ્યારે અમે એ લોકોને એમણે બાવીસ તારીખ કીધી હતી, પણ અમને ના કોઈ નોટિસ વગેરે કશું. એકવીસ તારીખે કાંકરિયા કાર્નિવલને લીધે અમારા લોકોનું વહેલું મકાન પાડી નાખ્યું અને સરકાર ત્યાંની જમીનમાં એ લોકો કાંકરિયા કાર્નિવલ બનાવે છે, તો શું અમે માણસો નથી? અમારા માટે મકાનની વ્યવસ્થા કરવી સરકારની ફરજ નથી? આ બધા દસમાવાળા, બારમાવાળા, મારે ખુદને બારમાનું એક્ઝામ છે, બોર્ડની પરીક્ષા આવે છે. અત્યારે મારા ચોપડા બોપડા બધું દબાઈ ગયું. અને જ્યારે અમે સામાન ઉતારતા હતા ત્યારે જબરજસ્તીથી ત્યાં જે ક્રેનવાળો હતો, બુલડોઝરવાળો, એને અમે વિનંતી કરી કે તમે ઘડીક વાર શાંતિ રાખો, તો એમને જબરજસ્તીથી જ્યારે હું ઉપરથી સામાન ઉતારતી હતી ને એક સહારે એક હારે ત્યાંથી એકદમથી બુલડોઝર ખસાયું ને તો ત્યાં મને અહીંયા સાત ટાંકા આવે અને બુલડોઝરનું મને પગમાં વાગ્યું છે. આવી જબરજસ્તી કરીને એ લોકોએ અમે બધાને ખાલી કરાવડાવ્યું છે. પણ અમારી એટલી સરકારને વિનંતી છે કે જ્યાં સુધી અમને મકાન નહીં મળે ત્યાં સુધી આ જમીન તો અમે ખાલી કરીશું જ નહીં. એટલે એમને સામે અમને મકાન આપવા જ પડશે.
મારા બાળકો બાળકો બધા અહીંયા ભણે છે, અમે શું કરીએ સાહેબ? હું આટલું જ કહેવા મને કે અમને ના આપી દો, અમારે નહીં જોઈતું તમારું. અમારા છોકરા ભણતર ભણે છે, આગળ બધો સામાન દટાઈ ગયો છે. અમને ના અહીંયા અમને આજુબાજુ આપી દો સાહેબ. હું અમે કશું નહીં, આ તમારી જમીન પડી, અમને મકાન હાટે મકાન આપી દો, અમે જતા રહીએ સાહેબ.
રસ્તો કરી નાખ્યો. મારો ત્રણ લાખનો સામાન અંદર દબાઈ ગયો બધો. કિરાણાની દુકાન હતી અમારી,
શું કરો છો કાકા અહીંયા?
કિરાણાની દુકાન હતી અમારી.
અચ્છા.
સામાન અમારે કાઢવાના
સામાન ના કરવા દીધો અમને ને. છોકરી ઉપર ચડી સિન્ટેક્સ ઉતારવા તો ધક્કો માર્યો, છોકરીને પગમાં વાગ્યું જોરદારનું.
હમ. ક્યારથી દુકાન હતી કાકા અહીંયા? કેટલા વર્ષ થયા?
મને તો પંદર વર્ષ જેવું થઈ, વીસ વર્ષ જેવું થઈ ગયું.
અમને નહીં કરી ના, બે હજાર બારમાં આવ્યા હતા અમે અહીંયા, પણ લાઇટ બિલમાં મોડું લીધું.
હમ હમ હમ
પહેલાં મેં એમને એમ ચલાયા કરતા હતા.
હમ
બે ઘર જોડે જોડે હતા ને.
બે જોડે જોડે ઘર હતા, એક મારા ભત્રીજાનું ને એક અમારું.
તમારી ફુરસત નથી તો અમે ન લઈ શક્યા લાઇટ બિલ. અમે તો એકમાં બે અમે ચલાવતા હતા, એ રીતે કરીને અમે ગુજરાત અત્યાર લગી ચલાવી. પછી અમે બાકી બાકી પછી અમારી પાસે સગવડ થોડી થઈ ને તો અમે લઈ લીધું લાઇટ બિલ. પછી અમારે અલગ થયું. પછી અમારા કરિયાણાનો માલ હતો અંદર, તો અમે હાથે પગે લાગે એમને કે સાહેબ, અમને અમારો માલ ઉતારી લેવા દો, અમારા પતરા અમને ઉતારી લેવા દો, અમે હમણાં નાખ્યું છે બધું નવું, તો તમે અમે કેવી પરિસ્થિતિમાં નાખેલું છે અમે, તો તમે અમને ઉતારવા દો.
તમારી જગ્યા
તો અમને ઉતારવા ના દીધું. અમે પગે લાગી ગયા એમને, તો અમને ધક્કે ચડાવવા માંડી ગયા. ચલો નથી કરવાનું, છોકરોને બી ધક્કે ચડાવવા માંડી ગયા, કઈ નહીં, પણ તમે અમને થોડી ફુરસત આપો આપો. આટલી બધું પબ્લિક છે, ક્યાં જાય છે, ક્યાં આવે છે, તમે જુઓ તો ખરા. તમે એક એક બદલીમાં કેટલા કેટલા તમે અંદર બુલરો ઘાલી દીધા અંદર, અને કેવી રીતે વસ્તી પબ્લિક સામાન કાઢે બાલીકોટ, તમે કોઈ ફુરસત નથી આપી અમને. તો અમે સામાન નથી કાઢ્યો. તો અમે અત્યારે લાઈન ખાતા હતા ને અમે ગલ્લો એટલો નાનો અમે ચલવીને ખાતા હતા, તો તમે અમારું બધું અંદર ડૂબી નાખ્યું. તમે અમને સામાન કાઢવા ના દીધો, કઈ કરવા ના દીધું. તો અમારી આ વિનંતી છે, તો તમે અમને ઘર સાથે ઘર સંસ્થા બધી પબ્લિકને તમે આપો, એટલી અમારી વિનંતી છે સરકારની પાસે. બીજી અમે કઈ વિનંતી કરતા નથી.
દસ બુલડોઝર આયા ને લેડીઝ પોલીસ ને પીઆઈ ને મિલિટરી બધા અંદર ઘુસાડી દીધા. બધી વસ્તીના મારી મારીને આમ જ કાઢતા હતા અમને. જેમ તોડે એમ વસ્તીના આમ જ દબાઈ દબાઈને કાઢતા હતા. કશી વસ્તુ કાઢવાનો મોકો ના આલ્યો, કોઈ ફુરસત ના આલી. અમે હાથ કર્યો, ભાઈ શાંતિ રાખો, કાઢી લે, જગ્યા છે સરકારી, તો સરકારી જગ્યા તમે પ્રજા સરકારની નથી?
સાચી વાત.
હા, સરકારી જગ્યા તમે પ્રજા નથી સરકારની?
આ ચૂંટણી
મોદી છે, મોદીએ બધું કરેલું છે, ભલે ઝુંપડપટ્ટી હટાવો તમે, પણ રાહત તો આપવી પડે ને કોઈને બી. રાહત આપીને કામ કર્યું હોય તો બી ચાલે. તમે ચોકડી મારી દીધી,
તમારે સગવડ આલવી પડે.
વચ્ચે ના બોલશો, વચ્ચે બોલશો કોઈની અવાજ આવશે નહીં, કોઈ મતલબ છે નહીં. જે બોલે છે એમને બોલવા દો.
તમે ચોકડી મારી દીધી ને ત્રીજા ચોથા દાડે તમે બુલડોઝર ફેરવી દીધું, એનું કારણ શું છે? હા, નોટિસ નહીં આલી, કોઈ કાગળ નહીં આલ્યું, કંઈ જ નહીં. હા,
સાચી વાત.
ભલે સરકારી જમીન છે તો સરકાર તો મારા ભારત, અમે કે પાકિસ્તાન બાંગ્લાદેશથી આવેલા છીએ? કોઈ બાંગ્લાદેશ પાકિસ્તાનથી કોઈ બીજા વિદેશથી આવેલા છીએ અમે? તો અમને આવી રીતે કર્યું આ સરકારે. તમે સત્તા પર છે એનો મતલબ શું છે? ભલે તમે ઝુંપડપટ્ટી હટાવો તો કંઈ વાંધો નહીં અમને, તમે બનાવી આપો અમને, તમારો બનાવવાનો અધિકાર છે. અમારા પ્રજા પર તો તમારી સરકાર છે.
તમે કાકા અહીંયા ચૂંટણી કાર્ડ તમારું હતું આ એડ્રેસનું?
હા છે ને,
મારા છોકરાનું છે, અમે બીજે રહેતા હતા, ત્યાંથી ધંધો કરવા માટે નાના નાના છોકરા લઈને એ ભાડેથી રહેતા હતા, અહીં ગાડી આવ્યા અમે.
ત્યાં અમે ભાડેથી રહેતા હતા, અમને જગ્યા મળતા ધંધો કરીએ.
તો એટલે સરકાર ભલે આપણી જ છે, પણ પ્રજા બી તો તમારી છે ને. આવી રીતે ખેલ થોડી કરવાનો હોય. ગમે તો ધારાસભ્ય કે ગમે તો ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે જે જે બી કોઈ બી હોય, તો એને સમજવું પડે અમારી ગરીબ પ્રજાના માટે. વટવાના અંદર લાખી દે, વટવાના તો કેવી રીતની વટવામાં વસ્તી જાય? ત્યાં મુસલમાનનો ઇલાકો છે બધો.
કેટલા કેટલું દૂર છે વટવા અહીંયાથી?
આ બી આ બીબલીનું તલાવ છે, વટવાથી નારોલથી વટવાથી દસ પંદર કિલો જેટલું દૂર છે, વીસ કિલોમીટર જેવું થાય.
ના, અહીંયાથી વધારે થઈ, પાંત્રીસ કિલોમીટર
એટલે તમારું એવું તમે
હા,
દૂર છે અહીંયાથી.
તમે એવું માનો?
હમણાં નહીં આલ્યા વટવામાં, જેના આપ્યા એ ના ગઈ વસ્તી, પણ અમારે ત્યાં ઘણી વસ્તી હતી, બીવાઈ ગઈ એટલે ના ગઈ.
બીવાય એટલે ન જાય.
પણ જેના પાસ થઈ ગયા ને, પાસ થઈ ગયા એ બી ના ગયા ને અમારા પાસ ના થાય તો અમે તો બેહી રહ્યા. તેના હિસાબે અમારું બુલડોઝર ફેરવી નાખ્યું. આ શું કારણ હશે આનું?
અમને નોટિસ આલ્યા વગર કેવી રીતે બુલડોઝર ફેરવે?
નોટિસ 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 આલવી જોઈએ, કહેવું જોઈએ. ગરીબ પ્રજા છો, પ્રેમથી કોઈ ધારાસભ્ય આવ્યા હોય, કોઈ કીધું અંદર આવ્યા હોય કે ભાઈ દેખો આ સરકારી જમીન છે, તમે ખાલી કરી નાખો તો વાંધો નહીં, તમને મળશે, એવું આશ્વાસન નહીં આલ્યું અમને.
અમારી જગ્યા ખાલી કરી આલો.
અમારા નાના નાના છોકરાઓ અમે બધી દિવાલો પાડી નાખી. નાના નાના છોકરાઓને અમે દિવાલોના અંદરથી ખેંચીને અમે બહાર કાઢ્યા છે. અમને કોઈ જાતનું એ કીધું નથી કે તમે અહીંથી બચો, તમારો સામાન બચાવો, આવું બી અમને કીધું નથી. ડાયરેક્ટ એમની ફૂલ તૈયારીમાં આવ્યા. હમણાં લેડીઝોને હટાવવા માટે એમને ફૂલ લેડીઝ પોલીસ બી બોલાવી અમને, અને અમારા છોકરાઓને બી માર્યા, અમને બી માર્યા. અને અત્યારે ત્રણ દિવસથી અમે ભૂખ્યા મર્યા છે. અમારે પાણી બી નહીં મળતું, અમને ખાવા બી નહીં મળતું. આવી પરિસ્થિતિમાં અમે ત્રણ દિવસથી ઠંડીમાં અમે અહીંયા મરી રહ્યા છીએ. તો સરકાર શું કરે છે? અત્યારે ત્રણ દિવસ થઈ ગયા છે, ત્રણ દિવસના અંદર હજી કોઈ જવાબ નહીં આવ્યો આનો. તો અમારા બધી પ્રજાને અમારે ક્યાં જવું એ બી જવાબ આપવા નહીં આવતા સરકાર. આજથી હું આ બે હજાર આઠ ના અંદર રહેતી હતી, તે સમયે અમારી જોડે પૈસા નતો. હું કંટાનું ઝૂંપડું બાંધીને તે સમયે રહેતી હતી. જ્યારે જ્યારે અમને સમજણ આવી, જ્યારે જ્યારે બધું મોદી સરકાર બહાર પાડ્યું, ત્યારે ત્યારે અમારી સમજણ પ્રમાણે, અમારી પરિસ્થિતિ પ્રમાણે અમે ચૂંટણી કાર્ડ કરાયા, આધાર કાર્ડ કરાયા. પણ એ લોકોને અમે બતાવ્યા છે, એ લોકો કોઈ માન્યતા રાખતું નથી. અમે મત બી આપ્યા છે, અમે વોટ બી આપીએ છીએ. અમે મત વોટ આપ્યા ત્યારે તો ભાજપ સરકાર આગળ આવી છે. અત્યારે અમને ભાજપ સરકાર કે કોઈ બીજા બી અહીંયા ચૂંટાઈ છે, એ લોકો અમને એમ કહે છે કે આ કચરો છે, કચરાને હટાવો અહીંયાથી. અમને ગરીબ ગરીબ નથી કહેતા કે ગરીબ લોકોને સાહિત્ય આપો. અમને કચરો કહીને કચરા રીતે હટાવી નાખ્યા. અમારા છોકરાઓ અડધા પગમાં વાગ્યું છે, કોઈના હાથમાં વાગ્યું છે. અમે દિવાલોના અંદરથી ખેંચીને કાઢ્યા છે. આવી રીતનું અમારા પર કરી નાખ્યું છે અત્યાચાર. અમે ક્યાં જઈએ? અમે સરકારને એમ કહેવા માંગીએ છીએ કે ત્રણ દિવસ થઈ ગયા, અમને અમે અમારો જવાબ આપો.
અમને અમારો જવાબ જોઈએ.
વચ્ચે બોલશો તો એમની અવાજ આવશે નહીં, કોઈ મતલબ છે નહીં.
અમારા સરકાર એમ કહે છે અત્યારે કે બે હજાર દસ ના પુરાવા આપો, પણ બે હજાર દસ ના નહીં, બે હજાર પાંચ ના બી અમે રહીએ છીએ અહીંયા, બે હજાર આઠ માં બી રહેતા હતા. તે તે સમયે અમને આવી બુદ્ધિ નથી કે સરકાર અમારી જોડે આવા પુરાવા માંગશે. તે સમયે અમે કચરાનું ઝૂંપડું બાંધીને રહેતા હતા, અમારી જોડે દિવાલો કરવા માટે બી પરિસ્થિતિ નથી. અને અમે અમારી જેમ જેમ સમજણ આવી ત્યારે અમે લાઇટો કરી, ત્યારે અમે લાઇટ બિલ કર્યા, અમે ચૂંટણી કાર્ડ કર્યા, પછી અમને અમે એમનો વોટ બી આપીએ છીએ. અત્યારે હાલની તારીખમાં બી અમે એમનો વોટ આપીએ છીએ, પણ એમને ઊંચા હાથ લઈ લીધા, અમારો કોઈ જવાબ નહીં આપતા. કેટલા મીડિયા વાળાને બોલાયા, કેટલું બધું લોકો કરે છે, પણ એ લોકો જોવા નહીં માંગતા, અમારો શબ્દ સાંભળવા નહીં માંગતા. મોદી સરકાર કીધું છે કે ગરીબો લોકોને કાચા ઝૂંપડાના માટે પાડીશું, પણ એમને ઘર સાથે ઘર આપીશું, પાકું મકાન બનાવી આપીશું. પણ એ તો મકાનની તો ગણતરી ક્યાં? પણ આટલી બધી પ્રજા અત્યારે ત્રણ દિવસથી ભૂખ્યા મરે છે, પાણી વગર તરસે મરે છે અને ઠંડીના પડી રહ્યા છે, એને બી જવાબ નહીં આપતા.
માજી, કેટલા વર્ષથી રહો છો અહીંયા?
અમે સાહેબ ત્રીસ ચાલીસ વર્ષથી અમારો અહીંયા રહેવાનો ભોગવટો છે.
હા હા.
પછી અમે બહુ તકલીફમાં છીએ અત્યારે, ધંધા પાણી છે ને બાળકોને અમારે મહેનત મજૂરી કરી બાળકોના અમે ઘાલીએ છીએ.
હમ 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 હમ
અત્યારે મારો ડોહાનો ખાટલો બીમાર છે તો ઢસેડીને બહાર કાઢ્યા અને ઘેસેડીને અમને બહાર મારતા મોરે બહાર કાઢ્યા.
હમ
અમને વકરી લેવા દીધી નહીં, અમારે રાંધી ખાવાનો સામાન લેવા દીધો નહીં, માર મોરે અમને બહાર કાઢ્યા. અમારી નમ્ર વિનંતી છે કે અમને આપો એ બે ત્રણ કિલોમીટર દૂર જ અમને આપો, આટલા વિસ્તારમાં અમારે જોઈએ રહેવાનું. મકાન જેવું અમારે પાડ્યું એવું અમારે સામે મકાન જોઈએ. અમારો ધંધો પાણી અહીંનો થઈ ગઈ પડ્યું છે.
કેટલી કેટલી
બાળકો અમારા અહીંયા ભણે છે, નજીક અહીંયા ભણવાનું છે. હવે બીજા વિસ્તારમાં જઈએ તો અમારા બાળકોનું ભણતરનું શું થાય?
કેટલા કેટલા વર્ષ થઈ ગયા તમે આ વસ્તી જોવો છો?
આ અમે ત્રીસથી ચાલીસ વર્ષથી અમે આ બધું જોઈએ છીએ અહીંયા. ત્રીસ ચાલીસથી અમે અહીંયા રહીએ છીએ. અમારે આ જ વિસ્તારમાં અમારો ધંધો કરવાનો. અમારે એકદમ અમારે અમે શાકભાજીનો ધંધો કે હાથ મજૂરી છે.
શું કરો છો બા તમે?
હા, લારીઓ.
શાકભાજી વેચો છો. તો આ આપણા અમદાવાદ અમદાવાદ શહેર અમદાવાદ શહેરના વચ્ચોવચ્ચ આ હાલત છે. આ જે ગરીબ વર્ગના લોકો છે, જેમનું ઘર તૂટી ગયું છે અને કેટલા વર્ષોથી અહીંયા રહે છે, બુઝુર્ગ મહિલાઓ છે, નાના છોકરાઓ છે, એ લોકો ક્યાં જશે? ત્રણ દિવસથી આ લોકો રોડ ઉપર સૂઈ રહ્યા છે. અત્યારે અમદાવાદમાં ઠંડી પણ ઘણી છે, રાતે પંદરથી સત્તર ડિગ્રી તાપમાન થઈ ગયું અને આ લોકો રોડ ઉપર સુવા માટે મજબૂર છે.
જોઈએ સરકાર શું કરે છે. અમારી ચેનલને જોતા રહેજો અને કોઈને પણ આવી કોઈ સમસ્યા હોય તો અમને કોન્ટેક્ટ કરી શકે છે. અમારો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.